નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 4થી લઈ અને 11 જાન્યુઆરી 2024 સુધીની મોટી આગાહી કરી છે. માવઠા વિશે મહત્વપૂર્ણ વાત કરી છે, કઈ તારીખોમાં માવઠું જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી આપી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે હાલમાં ન્યૂનતમ તાપમાન રાજકોટ સિવાય દરેક સેન્ટરોમાં નોર્મલથી 1-2 ડિગ્રી ઊંચું જોવા મળી રહ્યું છે. જ્યારે રાજકોટમાં ન્યૂનતમ તાપમાન આજે 10.5 ડિગ્રી નોંધાયેલ છે, જે નોર્મલથી 2 ડિગ્રી જેટલું નીચું છે. અને બાકીના સેન્ટરોમાં અમદાવાદમાં 14.3, વડોદરામાં 14.4, અમરેલીમાં 13 આજુબાજુ, ડીસામાં 11, બધા સેન્ટરોમાં 2 ડિગ્રી જેટલું ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારે 8 જાન્યુઆરી આજુબાજુ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન અને લાગુ નોર્થ વેસ્ટ ઇન્ડિયા ઉપરથી અસર કરશે અને અશોકભાઈ પટેલ 4થી 11 જાન્યુઆરી સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહી સમયમાં પવન છે તે મુખ્યત્વે 10થી 20 કિલોમીટરના ઉત્તર પૂર્વ અને ઉત્તરના રહેશે, તો ક્યારેક 5થી 10 કિલોમીટરની ઝડપ વધુ રહેશે. ત્યારે તારીખ 8 અને 9 જાન્યુઆરી આસપાસ પાકિસ્તાનને લાગુ નોર્થ ઇન્ડિયા પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું હોય તો તેનો ટ્રફ નોર્થ ઇસ્ટ અરબી સમુદ્રને લાગુ ગુજરાત રાજ્ય સુધી લંબાશે, જેની અસર તળે રાજ્યમાં 8થી 9 જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે અશોકભાઈ પટેલે. અને 5થી 6 જાન્યુઆરી દરમિયાન ન્યૂનતમ તાપમાન નોર્મલ નજીક રહેશે અને ત્યારબાદ આગાહીના સમયમાં વધુ દિવસો નોર્મલથી 2થી 4 ડિગ્રી જેટલું તાપમાન ઉપર જશે. ત્યારે અશોકભાઈ પટેલે માવઠા બાબતે મોટી વાત કરી છે. તારીખ 8 અને 9 દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો સોમ મંગળ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરતા અશોકભાઈ પટેલ ખેડૂતો માટે ચિંતાનો માહોલ ચોક્કસપણે ગણી શકાય. તારીખ 8 આજુબાજુ પાકિસ્તાનને લાગુ નોર્થ ઇન્ડિયા ઉપરથી પસાર થશે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેનો ટ્રફ છેક અરબી સમુદ્ર અને લાગુ ગુજરાત સુધી લંબાવવાની શક્યતાઓ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. તો ખૂબ જ મોટા સમાચાર માવઠા બાબતે સામે આવી રહ્યા છે.